નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ઉપર. આ તમે જોઈ રહ્યા છો કે ડ્રીપ તો બધા લોકો અત્યારે ખેતીમાં ઉપયોગ કરે પણ છે, અને એમાં સમસ્યા આવતી હોય કે ફિલ્ટર અને પાણીની, કે જો પાણી થોડુંક ખરાબ હોય કે કંઈ પણ એવું આવતું હોય તો ફિલ્ટર સમયાંતરે પાણી ઓછું કાઢે છે. તમે એને ક્લીન તો કરો છો પણ એ પ્રોપર ક્લીન થતા નથી એમ. તો એ પ્રોપર ક્લીન કઈ રીતે થાય એમ તમે આ જોઈ શકો છો આ ફિલ્ટરની કન્ડિશન, કે આ જે પટ્ટી હોય છે એના મેશ જેને કહેવાય, તો આ મેશ એકદમ લાલ કલરના આવે આપણે જ્યારે નવું ફિલ્ટર લઈને ત્યારે. તો એના ઉપર આ જે કચરો છે એ ધીમે ધીમે પરત ચડતી ગઈ એની, અને એ પરત તમે જોઈ શકો છો કે લાલને બદલે કેવા કલરની થઈ ગઈ છે આ મેશ બધી, કે આખું ફિલ્ટર તમે જોઈ શકો છો. તો એને ક્લીન કરવા માટે આપણે એક આઈડિયો અપનાવ્યો છે અને આપણે ઘડી ડિટર્જન્ટમાં ચોવીસ કલાક માટે પલાળી દીધું હતું પાણીમાં આ રીતનું, અને હવે એને ક્લીન કરીએ છીએ અત્યારે. તો આને ક્લીન કઈ રીતે કરવા એમ, તો પહેલાં તો તમને જે અમે ક્લીન થોડાક કર્યા છે એ બતાવી દઈએ અને આ બંને વચ્ચેનો તમને ફરક બતાવી દઈએ. જુઓ, આ જે ક્લીન થયા નથી થયા એ છે કે જેને આપણે ક્લીન કરવાના છીએ, અને ક્લીન કરવા માટે એક એક મેશ છે એ ફિલ્ટરમાંથી કાઢીને આ રીતે અલગ કરવો પડે છે. તો હવે જોઈએ તો કે ક્લીન થયેલ કેવા છે, તમે આ જોઈ શકો છો. અને વિડીયો જોતાં તમને એકદમ વિશ્વાસ નહીં આવે કે કન્ડિશન તમે જોઈ લ્યો આ બંનેની, તમને એમ જ લાગશે કે આ જે છે એ નવું મેશ છે અને આ જૂનું છે. અને કહી શકાય કે આ જે છે એ ક્લીન કર્યા પછીની આખી પ્રોસેસમાંથી બહાર નીકળેલું આ મેશ છે. તો તમને આગળ વિડીયોમાં બતાવીશું કે આ ક્લિનિંગની પ્રોસેસ કઈ રીતની છે. અને આ ક્લીન માટે બે રસ્તા અપનાવી શકાય. એક તો આને બ્રશથી ઘસીને, જેમાં સમય વધુ લાગે છે, ભલે સમય તો આમાં લેવાનું જ છે આ, કેમ કે આ વસ્તુ એટલી ઝીણી છે અને એક એક હોય આમાં ક્લીન કરવાની બંને સાઈડ, એટલે સમય તો લાગે આને. તો આગળ તમને વિડીયોમાં બતાવી કે અમે બ્રશથી ક્લીન નથી કરતા, પરંતુ પ્રેશરથી ક્લીન કરીએ છીએ. તો એ કઈ રીતે કરીએ છીએ એ તમને વિડીયોમાં બતાવીએ, તો વિડીયોમાં આગળ બન્યા રહો. તો જુઓ, આપણો આ એચટીપી સ્પ્રેયર ચાલુ કરી દીધો છે, તો આના પ્રેશરથી જ આપણે ક્લીન કરવાના છીએ.
જુઓ, આ રીતે પંપનું ફૂલ સ્પ્રેયર છે. અત્યારે ફૂલ પ્રેશરમાં આપણે રાખ્યું છે. આ રીતે ક્લીન થઈ જાય એ રીતનું. તો હવે તમને આગળ વિડીયોમાં બતાવીએ કે કઈ રીતે આ બધી પ્રોસેસ થાય છે. જુઓ, આ આટલી વાર લાગે છે એક સાઈડ ક્લીન કરતા. જુઓ, તમારી નજર સમક્ષ અત્યારે જ જોઈએ લાઈવ. જુઓ આ રીતે. જુઓ, તમને આ રીતે બતાવી દઈ. જુઓ આની કન્ડિશન. મુખ્યત્વે આમાં ક્લીન કરવા માટે આ પ્રેશર જ ઉપયોગી બને છે કે પ્રેશર દ્વારા જ આ એકદમ ક્લીન થાય છે, નહીં તો આ ક્લીન કરવામાં ઘણી બધી તકલીફ આવે, કેમ કે આટલો બધો ઝડપી થઈ ન શકે. તમે જુઓ, તો આ રીતે તમે પણ તમારી ડ્રીપનું જો પ્રેશર ડાઉન થતું હોય અને ફિલ્ટર ચોકઅપ થઈ ગયા હોય તો આવી રીતે તમે પણ ડ્રીપનો ફિલ્ટર ક્લીન કરી શકો છો. તો વીડિયો કેવો લાગ્યો એ જરૂર જણાવશો અને વીડિયો નિહાળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.